નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Gujratlive ની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક એવા મુખ્ય સમાચાર જાણી લઈએ કે મિત્રો તમારા માટે જાણવા ખૂબ જ જરૂરી બી છે. ખાસ કરીને મિત્રો જીએસટી વિશે છે, 21મા હપ્તા વિશે છે, અમુક એવા નાના નાના સમાચાર છે તેના વિશે મિત્રો આપણે વાત કરીએ. મિત્રો, જીએસટી ઘટાડાને લાભ ન મળે તો મિત્રો તમારે ફરિયાદ કઈ રીતે કરવી તે મિત્રો આપણે સૌપ્રથમ જાણી લઈએ. તો મિત્રો, જીએસટી દરો હવે લાગુ થયા છે જે નવા આવ્યા છે. ફ્રીજ અને ટીવી મિત્રો જેવી ઇલેક્ટ્રિક વસ્તુઓ હવે સસ્તી થઈ ગઈ છે. તો હજી પણ મિત્રો કેટલાક વેપારીઓ હજી જૂના ભાવે સામાન વેચે છે. મિત્રો, હાલત તમને ખબર હશે કે 22 સપ્ટેમ્બરથી નવા જીએસટી ટકા લાગુ થયા છે. તેના લીધે મિત્રો અમુક જે ઘણી ખરી વસ્તુઓ છે તેના ભાવ ઘટ્યા છે જીએસટી ઘટવાના લીધે. ખાસ કરીને મિત્રો ફ્રીજ છે અને ટીવી છે જે ઇલેક્ટ્રોનિક વસ્તુઓ હવે સસ્તી થઈ ગઈ છે. તો મિત્રો હજી પણ કેટલાક વેપારીઓ હજી છે તો મિત્રો હજી જૂના ભાવે સામાન વેચે છે. જો તમારે મિત્રો આના માટે ફરિયાદ કરવી હોય તો મિત્રો આ તમારે સામે નંબર દેખાય છે તે હું તમારે ફરિયાદ કરવાની રહેશે. તો ફરિયાદ નંબર એ છે મિત્રો કે 88001915, તેમાં મિત્રો કોલ કરવાનો રહેશે કાં તો 1915 પર તમારે મેસેજ કરવાનો રહેશે. હવે મિત્રો ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થયો છે, ખાસ કરીને તહેવારોમાં. મિત્રો મગફળી અને કપાસની નવી આવકને કારણે ખાદ્ય તેલના ભાવ ઘટ્યા છે. મિત્રો હાલ જ જે બધા ખેડૂતોનો મગફળી અને કપાસનો પાક નીકળ્યો છે તેના લીધે મિત્રો માર્કેટમાં મગફળી તેલ અને કપાસ તેલની આવક વધી ગઈ છે અને તેના લીધે મિત્રો તેના ભાવ પણ ઘટી ગયા છે. મિત્રો સિંગતેલનો 15 કિલોનો ડબ્બાનો ભાવ 2250થી ઘટીને 2300 રૂપિયા થઈ ગયો છે. અને મિત્રો કપાસિયા તેલનો ભાવ 2210 રૂપિયા થઈ ગયો છે. પહેલાં તેનો ભાવ 2260 રૂપિયા હતો. તો મિત્રો જે છેલ્લા 5 દિવસમાં 75 રૂપિયાનો ઘટાડો નોંધાયેલો છે. હવે મિત્રો પીએમ કિસાન 21ના યોજના હપ્તા વિશે અમુક જાણકારી લઈએ તો ખેડૂતો નાણાકીય સહાય માટે પીએમ કિસાન યોજના ચલાવે છે. તો એ તો ખેડૂતોને જે થોડી ઘણી નાણાકીય સહાય મળી રહે તેના માટે મિત્રો જે સરકાર પીએમ કિસાન યોજના ચલાવે છે. તો 21મો હપ્તો મિત્રો હવે દિવાળી આસપાસ અથવા નવેમ્બર મહિનામાં જારી થઈ શકે છે. તો હાલ જ તમને ખબર હશે મિત્રો કે થોડા ટાઈમ પહેલાં 22મો હપ્તો આવ્યો હતો. તેમાં પણ મિત્રો આ હપ્તાઓમાં ખૂબ જ મોડું થયું હતું કે મિત્રો ઘણી બધી 2-3 અલગ અલગ તારીખો આવી, તે તારીખોમાં ન આવ્યો હતો મિત્રો, એમાં પણ છેલ્લે 20મા હપ્તામાં ખૂબ જ મોડું થયું હતું. તો હવે મિત્રો આપણે 21મા હપ્તાની રાહ છે અને મિત્રો 21મો હપ્તો દિવાળી આસપાસ અથવા નવેમ્બર મહિનામાં આવી શકે છે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહેલી છે. અને મિત્રો 50%થી વધુ વસ્તી ખેતી સાથે સંકળાયેલી છે. આ યોજના મિત્રો આવક વધારવામાં મદદ કરે છે. મિત્રો તમને ખબર જ હશે ગુજરાતના લગભગ 50%થી વધુ વસ્તી ખેતી સાથે સંકળાયેલી છે, એટલે મિત્રો ખેતી કરે છે. અને મિત્રો આ યોજના ખેડૂતોની આવક વધારવામાં પૂરેપૂરી મદદ કરે છે. મિત્રો હવે એક નમો લક્ષ્મી યોજના, જેમાં મિત્રો દીકરીઓને 50,000ની સહાય મળે છે કે ધોરણ 9-10માં ભણતી વિદ્યાર્થીનીઓને 10,000ની સહાય મળશે, ધોરણ 11-12ની વિદ્યાર્થીનીઓને 15,000ની શિષ્યવૃત્તિ મળશે. તો મિત્રો આવી રીતે કુલ ટોટલ 50,000ની સહાય નમો લક્ષ્મી કોટા દ્વારા મળશે.
તો મિત્રો, આ તમને ખબર જ છે, સરકાર જે નમોલક્ષ્મી યોજના ચલાવે છે ખાસ કરીને દીકરીઓ માટે, તો તેમાં મિત્રો દીકરીઓને ઘણો બધો લાભ થાય છે. જેઓ પણ 9-10માં ભણતા હોય તેઓને 10,000 સહાય મળે સરકાર તરફથી અને ધોરણ 11માં ભણતા હોય તેઓને શિષ્યવૃત્તિ દ્વારા 15,000ની સહાય મેળવી શકે છે તેઓ. આ મિત્રો જે નમોલક્ષ્મી સહાય છે ત્યાં પોર્ટલ દ્વારા આપણે કુલ 50,000 સહાય મેળવી શકીએ છીએ. તો મિત્રો, એક પ્રાકૃતિક ખેતી માટે એક સહાય છે કે ગુજરાત સરકાર પ્રાકૃતિક ખેતી માટે વીઘા દીઠ 20,000ની સહાય આપે છે. મિત્રો, તમને ખબર જ હશે, ગુજરાત સરકાર પ્રાકૃતિક ખેતી માટે ખૂબ જ પ્રોત્સાહન કરે છે ખેડૂતોને. તેના માટે મિત્રો સરકારે એક યોજના બહાર પડી છે કે મિત્રો તેમાં વીઘા દીઠ 20,000ની સહાય આપણે મેળવી શકીએ છીએ. ખાસ કરીને જો મિત્રો રાસાયણિક ખાતર અને જંતુનાશક વગર શાકભાજી ઉત્પાદન કરીએ તો તેને ખાસ સરકાર ખૂબ જ પ્રોત્સાહન કરે છે. મિત્રો, આની આજે આઈ ખેડૂત પોર્ટલ દ્વારા આપણે અરજી કરી શકીએ છીએ. તો મિત્રો, આમાં જો આપણે અરજી કરવી હોય તો આઈ ખેડૂતની જે ઓફિશિયલ વેબસાઇટ છે પોર્ટલની, તેમાં મિત્રો આપણે અરજી કરી શકીએ છીએ. તો મિત્રો, આ તો આજના મુખ્ય સમાચાર મિત્રો આ વિડીયોમાં આપણે જાણ્યા. મિત્રો, આવા જ અવનવા સમાચારો જાણવા માટે બની રહેજો Gujratlive સાથે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.